Welcome back to your favorite channel with your favorite Kunnu. So આજે છે બેસતું વરસ, એટલે કે ન્યૂ યર, નવું વર્ષ હિન્દુઓ માટેનું. સો બધાને મારા તરફથી હેપી ન્યૂ યર, સાલ મુબારક, જે સમજો એ તમે, નૂતન વર્ષ અભિનંદન, બધું જ. સો સ્ટાર્ટ કરીએ છે આજથી Vloging આપણે ફરીથી. બટ આ વખતે ખ્યાલ નહીં કે કેવું ડેલી વ્લોગ કરીશ કે કેટલા વ્લોગ કરીશ, બટ ટ્રાય કરીશું કે જેટલું બને એટલું અપડેટ રહીએ, રેગ્યુલર રહીએ. એન્ડ પ્રાર્થના કરું છું કે તમારે પણ તમારી લાઈફમાં જે અચીવ કરવું હોય એ અચીવ થાય. આ નવા વર્ષે એક ગોલ લો કે આ વસ્તુ મેં આવતા વર્ષ સુધી કરી લઈશ. સો આપણે પણ એવી રીતના કોઈ ગોલ લઈએ છે કે આવતા વર્ષ સુધી આપણે 100K subscriber આપણા પૂરા કરી દઈશું. I hope કે એના પહેલાં પણ થઈ જાય, બટ I hope આવતા વર્ષ સુધી આપણે બેસતા વર્ષમાં અહીંયા ક્યાંક સિલ્વર પ્લે બટન હશે. સો આજે આપણે બ્લોગ ચાલુ કરીએ છીએ, એટલે કેમ કે અત્યારે અમે જઈ રહ્યા છે અંબાજી મંદિરે. સો તમને ટ્રાવેલિંગ બ્લોગ જોવા મળશે એક બે દિવસ.
બ્લોગ મુકાય એવી જગ્યા રાખજો.
જો તમારે કોઈના પર દિલ આવી ગયું હોય ને કંઈક અલગ ઘડિયાળ આપી હોય ને, તો દિલવાળી ઘડિયાળ આપી દો. તો અત્યારે સવારે સવારમાં નીકળી ગયા છે અમે કરણી માતાના મંદિર. પણ <laughs> કરણી માતાનું મંદિર અમે જે પહેલા બ્લોગમાં તમે જોયું હતું, આના પહેલાના તમે જોયા હોય તો એ નહીં, આ અલગ છે. તું અહીંયા આવ્યો છે?
પહેલી વાર, ફર્સ્ટ ટાઈમ.
તો રસ્તો કઈ રીતના ખબર પડ્યો?
ગૂગલ બાબા.
તો અમે હમણાં ગૂગલમાં જ ટ્રાય કર્યું, એટલે ગૂગલમાં ગોળ ગોળ જ ફરાવતા હતા ખાલી, પછી ખબર રહી, મળી ગયું. બધા અલગ અલગ. આમ ચોરી થઈ રહી છે બીજા.
સોરી, હું નતો.
તો અહીંયાથી નાગરવેલના પાન તોડી અને મામી અહીંયા પાન બનાવે છે. કેટલા રૂપિયા છે એક પાનના?
50 પૈસા.
બધાનો અલગ અલગ ભાવ છે. ખા દો.
બીએસસી પાન
મસ્ત લાગે છે.
ખાઈ કે પાન બનારસ વાલા UDAIPUR.
નહીં યાર.
મુખવાસ વાળો.
માવો ભરજે ને મમ્મી, એવું લાગે છે.
ડસ્ટબિન પેલું રહ્યું લા.
બાબા.
Done, thank you. જય માતાજી.
જય માતાજી.
બીક લાગે
નીચે નહીં જવું, બાકી તો કઈ નહીં.
જેગુ?
જબરજસ્ત. The view એકદમ ઝકાસ.
મસ્ત દેખાય છે
પછી તમારા દાદા મને
વ્યૂ જો ખાલી. આ હા હા હા. ભાઈ, મેં પહેલી વાર ઉદયપુર આવ્યો છું, પણ જોરદાર છે. જિંદગીને એકદમ સાચી વાત કીધી છે આ લોકોએ કે men's to the left because women are always right.
થઈ ગયું.
રાજસ્થાનની પૂરી સબ્જી ખાઈએ છે પહેલી વાર. કેવું?
કેવું?
ઠીક ઠાક. તો અત્યારે અમે શ્રીનાથજી જઈ રહ્યા છે અને જોઈ શકો છો, મને હેન્ડલ લઈ આપ્યું.
મેં પકડી રાખું છું આને, હું નહીં પડવા દઉં આજે.
કેવું લાગે છે?
જોરદાર જોરદાર.
ચાલુ ના
કેવું લાગે તમે બધા રિક્ષામાં?
બહુ સારું લાગે છે. તમારે પાછળ બેસવું છે.
આ સુવિધા સારી છે, 10 રૂપિયામાં મસ્ત રાઈડ છે, 10 રૂપિયામાં.
10 રૂપિયામાં જ છે ગાડી.
ફોટો લેજો.
એ હમણાં નહીં લેવાય.
आपका नाम क्या है?
લો, આગળ કાકા નામ પૂછો.
आपका नाम क्या है?
रमेश पालीवाल।
क्या?
रमेश पालीवाल।
રમેશ કાકા હે.
रमेश पालीवाल।
રમેશ મીરા કે કંપની વાળા है तो मीरा.
हाँ, मीरा कंपनी वाला मैं मेरे गांव का ही है।
हाँ।
हाँ, ऊपरली ओडन, ऊपरली ओडन का। नहीं, दामान नहीं, गांव का है, गांव का है।
ऐसा?
हाँ।
तो आप तो अच्छे ना, आपकी रिक्शा में बैठे.
हाँ, क्या करें, अब वो होता है।
हाँ.
किस्मत की बात। फर्स्ट में आया जब तक हमने पत्ता खेले थे साथ में, फर्स्ट में जब आया था।
वो जीत गया होगा, आप हार गए.
नहीं, वो पत्ते नहीं।
આંખો મોટી.
તો અમે અહીંયા અત્યારે ઊભા રહ્યા છે રોડ ઉપર અને અહીંયા પ્રોગ્રામ થાય છે. ખીચડી બનાવવાના છે ને. કુક આજનો કુક કોણ છે?
મસાલા ભાત. દઉં બધા જ.
ધવલ છે આજના કુક. એન્ડ અહીંયાના જે ઓનર દાદા जा रहे हो? अच्छा अच्छा, क्या नाम है आपका? ओके चलो आओ बाद में, चलो खाना खाने।
ખાના ખાને આવો.
अरे थोड़ा खा के जाना है ना, थोड़ा खा के जाना आने के बाद। ચલો રામ રામ. તો એ કાકા અહીંયા આમ સુઈ રહ્યા હતા, તો પૂછી લીધું એમને, જો કે આ એમનું નહીં પણ અહીંયા ઊંઘ્યા હતા તો અમે પૂછી લીધું. તો અહીંયા હવે ખાવા બનાવે છે. આ મેડમ ખબર નહીં શું કરે છે, શું કરે?
ચકલી ખાઉં છું, ચકલી ખાઉં છું.
હું ચકલી ખાય છે, કાગડી ચકલી ખાય છે.
વર્ક ફ્રોમ હોમ માં ફરું છું તમારી જોડે, શરમ કરો.
આની ઓફિસ ચાલુ છે, વર્ક ફ્રોમ હોમ. લેપટોપ તો ગાડીમાં પડ્યું છે.
હાલો,
શું હલો?
મેં કિરણ ગોહિલ આ બ્લોગ બનાવું છું. રાજસ્થાન હાઈવે પર છે. અમે મસાલા ભાત બનાવીએ છીએ અને જો આ પિયા છે, ડુંગળી કાપે છે.
આમ બતાવો, હરખું બતાવો.
હા, પેલો કુણાલ છે, પેલી ફાલ્ગુની છે.
દેખતા દેખાતોય નહીં પણ ઉપર બતાવે.
તમારે અંદર જ જોવાનું,
હા
એ પોતાનું જોવે છે કે દેખાય છે.
તમારે અંદર જઈને બોલવાનું.
ભાઈ, આ પહેલી વખત બ્લોગ બનાવું છું, બરાબર? જો રાજસ્થાન જમવા બેઠા છે.
હજુ બનવા દો.
આ ભાત ખીચડી બનાવીએ છીએ, ખબર નહીં હવે જે બને તે, હવે પણ પેટમાં જશે એટલે ખબર પડશે. અને એમાં મારો કુક છે સ્પેશિયલ ધવલ. ધવલભાઈ, તમારું શું કેવું છે?
બસ બની જાય પછી,
હે, ચાલો ચાલો, તમારું ઇન્ટર લેવું પડશે.
બની જાય પછી જોઈએ કેવું બને છે.
હા, એની બાજુમાં જીગો બેઠો છે, જીગો હેલ્પમાં છે.
ખાલી ખાવાનું, કશું કામ નહીં કરવાનું, ગાડી ચલાવવાની ખાલી.
હા,
જીગો બોલે મારી જાન.
આ પિયાબેન છે. પિયા, શું કે તમારું ડુંગળી કાપવાનું આંખમાં લાગે છે અને ડુંગળી નહીં દેખાતું. આપા ચંદ્રિકાબેન છે. ચંદ્રિકાબેન જો આવું હે, શું શોધે છે?
શોધું છું બધું.
મસાલા શોધે છે.
કુણાલ છે આપા.
મસાલા શોધું.
પછી આપા ફાલ્ગુની બેન છે.
ડબ્બી મિસિંગ છે એ બી
છેલ્લે છે ને તે કપિલાબેન છે. કપિલાબેન ને પેટમાં દુખે છે તું.
ના, એ ખાલી વાસણ ઘસવા આયા છે.
હા, વાસણ ઘસવા છે.
મેં કે વાસણ ઘસવા વાળી છું.
હા, કપિલાબેન,
જઈ જઈને એક ડબ્બી પડી છે જોયા.
અમે ભાત બનાવીશું.
આ કપિલાબેન છે, બરાબર.
હા,
પેલા નિશુબેન તો રહી ગયા. આ નિશુબેન છે, જો આ ચોખા કંઈક કરે છે. જો બાપા.
નહીં જોવું.
જો જો નિશુબેન, જો બાપા, હાય તો કરો. અરે હા, હાય હાય કરો.
ના, હા, મારે નહીં હાય.
ભાઈ, હવે પછી ખીચડી ખાતા કર્યા.
કાલે બહુ મોટો ઝઘડો થયો હતો એવું કહો.
હા, કાલે બહુ મોટો ઝઘડો થયેલો અને એનો કોમ્પ્રો થઈ ગયો છે અમને ખીચડી બનાવવામાં, બરાબર? એટલે અમને ખીચડી બનાવીને એટલે તમને પછી આપીએ, તમને પાછો કરીએ, બરાબર?
પેલા બેઉ જો લીંબુ ચોરવા ગયા.
હવે પણ ધોવું પડશે ને હવે.
જીગુ.
બની ગયો છે થોડી વારમાં.
બસ થોડી વાર રાહ જોવે જ બધા.
2 મિનિટ બાકી.
આ જો સીતાફળ લઈ રહ્યા પાછા. ખુલ્લે આમ ચોરી થાય છે અહીંયા બધે.
મેગી નહીં ખાવાની?
ભાવે છે આવું.
ખીચડી બની ગઈ છે.
કોણ રહ્યું? તમે જ રહ્યા ને મામી? આ રીતે પર્સનલ કુલિંગ કેવું લાગે છે?
પૂરી દુનિયા કા બોજ. આજે થયો ત્રીજો દિવસ ને ત્રીજા દિવસે પણ અમે જો ગાડી પાર્ક કરીને પાછું આવી ગયા છે, બેક ટુ વર્ક. તમને મારી ટી શર્ટ પરથી લાગતું હશે કે બીજો જ દિવસ છે, પણ આ બધાના કપડાં અલગ અલગ છે મારા સિવાય.
ભાઈ, મારા બી અમને એવું જ હતું.
હા.
પણ મારે કેવું કે બદલવું પડે પછી.
અને આજે બને છે કોફી, મેગી અને બીજું દાલમૂઠનું ભેલ. આવું કંઈક બને છે.
એ દુબઈ.
ઓ મૈયર નહીં લાગતું, નહીં લાગતું મૈયરમાં મનડું.
લાગે છે પણ જવા નહીં દેતા.